Mangrol Chopati ઉપર સિંહોનું ટોળું આવી ચડ્યું. CCTV કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો, લોકોમાં ફફડાટ. જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર પાસે ચોપાટી વિસ્તારમાં રાત્રિના સમયે પાંચ જેટલા સિંહોનું ટોળું અચાનક વિસ્તારમાં દેખાતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. દરિયા કિનારે ફરતા સિંહોના દ્રશ્યો CCTV અને મોબાઈલ કેમેરામાં કેદ થયા છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર વિસ્તારમાં રાત્રિના સમયે દરિયા કિનારે આવેલ ચોપાટી વિસ્તારમાં એક નહીં પરંતુ પૂરા પાંચ સિંહોનું ટોળું આવી ચડ્યું હતું. આ સમગ્ર બનાવ ચોપાટી નજીકના CCTV camera તથા લોકોના મોબાઈલ ફોનમાં કેદ થયા છે. આ દ્રશ્યો સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે અંદાજે પાંચ જેટલા સિંહો ચોપાટી વિસ્તારમાં આટાફેરા મારતા જોવા મળે છે. માંગરોળ દરિયા કિનારો છેલ્લા કેટલાક સમયથી સિંહોની હલચલ માટે ચર્ચામાં બન્યો હતો. વારંવાર અહીં દરિયા કિનારે સિંહો દેખાવાની ઘટનાઓ પણ સામે આવી હતી. આ વખતે તો સિંહો સીધા ચોપાટી સુધી આવી પહોંચ્યા, જ્યાં રાત્રે લોકોની અવરજવર પણ રહે છે. આ દ્રશ્યો સામે આવતા જ સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. લોકો હવે રાત્રિના સમયે ચોપાટી કે બંદર વિસ્તાર તરફ જવાનું ટાળી રહ્યા છે. માંગરોળમાં પાંચ સિંહોના ટોળાએ ચોપાટી વિસ્તાર સુધી પહોંચી જતા ફરી એકવાર સ્પષ્ટ થયું કે સિંહોને આ વિસ્તાર દરિયાકાંઠા સુધી વિસ્તરી રહ્યો છે. હાલ ફોરેસ્ટ વિભાગની ટીમો ચોપાટી વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી રહી છે અને લોકોમાં જાગૃતિ લાવવા પણ અપીલ કરી રહી છે. Bureau report Nitin Parmar, Junagadh, Mangrol.